એ રામ રામ મારા કાળજાના કટકાવ. જય હિન્દ દોસ્તો, હું છું આપનો દોસ્ત લોક સાહિત્યકાર આઝાદ અને અત્યારે હું આવી ગયો છું કંકાવટી ગામની માલિપા. દોસ્તો, ધ્રાંગધ્રા તાલુકો અને કંકાવટી ગામ છે. ઝાલાવાડની ધરતીનું ઐતિહાસિક ગામ એટલે કંકાવટી. ઝાલાવાડની ધરતીનું અતિ પ્રાચીન ગામ એટલે કે કંકાવટી. દોસ્તો, આ ગામની માલિપા અનેક એવા પુરાતન અવશેષો આવેલા છે કે જ્યાં આપણે મુલાકાત માટે જવું છે. ત્યારે અત્યારે આપણે આવ્યા છીએ આ પ્રાચીન દરવાજાના અવશેષો જોવા માટે. પ્રાચીન દરવાજાના અવશેષો, કંકાવટી, મિશ્ર સ્થાપત્ય. અમદાવાદના સુલતાન અહમદ શાહના આક્રમણને ખાળવા માંડલના રાજા જૈતસિંહે ઈસવીસન ચૌદસો ને ઓગણત્રીસમાં એની રાજધાની ખારવા મંડળમાંથી મજબૂત કિલ્લેબંધી ધરાવતા કંકાવટીમાં ખસેડી. કંકાવટી એ સમયગાળામાં એમ કહેવાય કે સૌરાષ્ટ્રનું મહત્ત્વનું સરહદી શહેર હતું. કિલ્લાના આ બંને ઉત્તરાભિમુખ દરવાજા સોલંકીકાલીન તોરણ અને ઇસ્લામિક શૈલીની કમાન ધરાવે છે. પૂર્વ તરફનો દરવાજો ઝીંઝુવાડાના દરવાજાનું અપક્વ અનુકરણ જણાય છે. દરવાજાની અંદર કમાનની બાજુથી દિવાલમાં ડાબી બાજુ એક કાણું તો જમણી બાજુએ વચ્ચે એક બેસણી છે, જે દરવાજાનો આગળો બેસાડવા માટેની ગોઠવણ છે. આગળો હાલમાં છે નહીં. દોસ્તો, હું હર હંમેશા કહેતો આવ્યો છું કે ભાઈ ઝાલાવાડની ધરતી જે છે એ તો અનેક ઇતિહાસને પોતાના કોઠાની માલિપા સંગ્રહી અને બેઠી છે. ત્યારે ધ્રાંગધ્રાથી તદ્દન નજીક એવું કંકાવટી નામનું ઐતિહાસિક આ ગામ છે. ઝાલાવાડની ધરતીનું ખૂબ જ જૂનું આ ગામ. દોસ્તો, ગામની માલિપા અનેક પાળિયાઓ છે, વાવ છે અને આ જગ્યાએ આપણે જ્યારે પણ આવશું ત્યારે આ પ્રાચીન પ્રવેશદ્વારના આ અવશેષો આપણને જોવા મળી જશે. દોસ્તો, ગામની અંદર પ્રવેશ કરતા જ એકદમ નજીક આ જગ્યા આવેલી છે.
અને આ દરવાજાની વચ્ચે તમે જોઈ શકો છો દોસ્તો, અહીંયા શક્તિ માતાજીનું આ નાનકડું દેરું છે. આજે પણ એમ કહેવાય કે શ્રદ્ધાળુઓ અહીંયા પ્રેમથી ભાવથી મસ્તક નમાવે છે અને માતાજીને પ્રાર્થના કરે છે કે હે શક્તિમાં, અમે તારા શરણે આવ્યા છીએ, માવડી અમારી ઉપર રહેમ દ્રષ્ટિ રાખજો. દોસ્તો, અહીંયા પણ આ ગોખ છે, તમે જોઈ શકો છો, માતાજીનું સ્થાનક છે. કંકાવટીનો આ પ્રાચીન અને એમ કહેવાય કે ઐતિહાસિક પ્રવેશદ્વાર જે છે એ એક ઉપર એક અતિ વિશાળ પથ્થરો કેમ જાણે ગોઠવ્યા હોય એવું આપણને લાગે. આ કમાન આકાર પ્રવેશદ્વાર દોસ્તો આજે પોતાનો ભવ્ય ભૂતકાળ ભાખતો એમ અડીખમ ઊભો છે. અને આ જગ્યાએ આપણે એવી તે કારીગરી જોશું દોસ્તો કે આપણને ખરેખર અચંબામાં મૂકી દે. હા, જે તે સમયની આ વ્યવસ્થા પ્રણાલી એ કેવી એમ કહેવાય કે બુદ્ધિ ચાતુર્યપૂર્વક કરવામાં આવી હશે એના આપણને અહીંયા ઉદાહરણો જોવા મળે છે. દોસ્તો, કંઈક સદીઓથી આજે પણ અડીખમ આ ઇતિહાસનો ઓથ લઈને ઊભેલો પ્રવેશદ્વાર આપણને જાણે ઘણું બધું કહી રહ્યો છે. પુરાતત્વ ખાતાની જે તકતી લગાડેલી હતી એ મેં વિસ્તારથી વાંચી અને આ પ્રવેશદ્વાર સાથે જોડાયેલી ઘણી બધી વાતો મેં તમને કીધી. અને દોસ્તો, હવે મારે તમને એક પછી એક આખે આખો પ્રવેશદ્વાર અને એના બીજા ત્રીજા અવશેષો અને આજુબાજુની જગ્યા પણ દેખાડવી છે, તો વિડીયોને અંત સુધી નિહાળતા રહેજો. એ પ્રવેશદ્વારથી આપણે આગળ આવીએ ત્યારે આપણને આ જગ્યાએ પણ તમે જોઈ શકો છો, આ એક એક પથ્થર જે છે દોસ્તો એ કંઈક વાતો આપણને સંભળાવતો હોય એવું આપણને લાગે. અને આગળનો જે પ્રવેશદ્વાર હતો, બરાબર છે, એમ આ પણ એક દરવાજો છે, પ્રવેશદ્વાર છે, તમે જોઈ શકો છો દોસ્તો. આ અડીખમ આજે પણ વિશાળ પથ્થરો આપણને નજરે પડે છે. જો કે કંકાવટી ગામમાં આવા અનેક ઐતિહાસિક ધરોહરો એમ કહેવાય કે ઐતિહાસિક સ્થળો આવેલા છે, એમાંના આ એક એક પથ્થરને આપણે જોવા છે. દોસ્તો, આ જગ્યાએ પણ તમે જોઈ શકો છો કંઈક જે તે સમયની એક વિશેષ વ્યવસ્થા પ્રણાલી રહી હશે પ્રવેશદ્વાર સાથેની, આ ઐતિહાસિક કડીઓ સાથેની આપણે નિહાળી શકીએ છીએ. વાહ ભાઈ વાહ. આ જગ્યાએ હું બધી રીતે એમ કહેવાય કે ફરી રહ્યો હતો ત્યારે દોસ્તો અહીંયાથી દ્રશ્યમાન થતો આ પ્રવેશદ્વાર જાણે બોલતો હોય ને એવું આપણને લાગે. આજે પણ દોસ્તો આ પથ્થરો જે છે એ આપણને કંઈક ભૂતકાળ ભાખતા હોય ને એવું લાગે. ત્યારબાદ આપણે અહીંયા અંદર જઈ રહ્યા છીએ દોસ્તો, ઉપરની તરફ તમે જોઈ શકો છો અતિ વિશાળ પથ્થરો જે છે એ આડા અને ઊભા આપણને દેખાઈ રહ્યા છે.
એક ઉપર એક પથ્થર જેમ ગોઠવ્યો હોય અને એક બીજા પથ્થરમાં જાણે એક એક પથ્થર એમ કહેવાય કે ફિટ કર્યો હોય એવું આપણને લાગે ભાઈ. અને આ સમયે પણ જે તે આ જગ્યાએ પણ જે તે સમયે કંઈક ને કંઈક અહીંયા રહ્યું હશે. તમે જોઈ શકો છો દોસ્તો, વચ્ચે જગ્યા છે. આ પથ્થરો તો તમે જુઓ, આ સ્થાપત્ય તો તમે જુઓ દોસ્તો, અને બારીકાઈથી કરેલી કોતરણી પણ તમે જોઈ શકો છો. ખરેખર તમે કંકાવટીના પાદરમાં જ્યારે હશો ત્યારે આવી અનેક ઐતિહાસિક ધરોહરોના દર્શન થશે. ત્યારબાદ દોસ્તો આ જગ્યાએ તમે જુઓ, અવશેષો તો આપણે જોઈ રહ્યા છીએ, પણ આ જગ્યાએ નાની નાની કોતરણી કરેલી આપણને જાળીદાર આકૃતિઓ પણ જોવા મળી રહી છે. અને આગળ પણ આ એક ત્રિશુલ દોરેલું પણ આપણને જોવા મળશે. પણ એના પહેલાં તમે જુઓ, હું તમને ખૂબ જ બારીકાઈથી આખે આખા ગેટના, આખે આખા પ્રવેશદ્વારના દર્શન કરાવી રહ્યો છું. આ ત્રિશુલ અને ચાંદલા પણ કરેલા છે દોસ્તો, જે એક આધ્યાત્મિકતાનું સૂચન કરે છે. દોસ્તો, હું આ કંકાવટી ગામની માલિપા અનેકવાર આવ્યો છું. આ બધી જગ્યાએ મેં અનેકવાર દર્શન કર્યા છે. અને ખાસ વિનંતી તમને એ કરવાની છે કે તમે જો વિદ્યાર્થી અવસ્થામાં હોય તો આ ગામની મુલાકાત તમે જરૂર લેજો. આપણો અનેક અમૂલ્ય એમ કહેવાય કે વારસો જે છે એ આજે પણ અહીંયા મોજૂદ છે. આ બધું જાણ્યા પછી, જોયા પછી આપણને ખરેખર આપણા ભૂતકાળ પ્રત્યે ગૌરવ જાગશે. અને ખાસ કરી અને માતા પિતાને પણ વિનંતી હું એ કરું કે આપના બાળકોને આપ આવી બધી જગ્યાઓએ લાવજો, આવું બધું દેખાડજો અને આ બધા વારસાઓ પ્રત્યે એમણે સજાગ કરજો. કેમ કે ખરેખર આ બધું જે છે એ આપણો અમૂલ્ય વારસો છે. દોસ્તો, આ બધી જગ્યાએ તમે જોઈ શકો છો ઊંચા તોતિંગ બધા પથ્થરો, અને ખરેખર અહીંયા આવ્યા પછી આ જગ્યાએ એક આધ્યાત્મનો ભાવ પણ પેદા થાય. કેમ કે શરૂઆતમાં જે પ્રવેશદ્વાર હતો એ પ્રવેશદ્વારમાં એમ કહેવાય કે શક્તિ માતાજી બિરાજમાન છે. ત્યારબાદ આ જગ્યાએ આપણને ઊભા અને આડા અતિ વિશાળ પથ્થરો એક ઉપર એક ગોઠવવામાં આવ્યા હોય, ફિટ કરવામાં આવ્યા હોય એવું આપણને અહીંયા બધી જગ્યાએ નજરે પડ્યું. ત્યારબાદ તમે જોઈ શકો છો દોસ્તો, હું આ જગ્યાને જોઈને દંગ એટલા માટે હતો કે આ જગ્યા જે છે એ જ્યારે ત્યારે પોતાના વર્તમાન સમયમાં હશે ત્યારે આ જગ્યાની જાહો જલાલી કેવી હશે, આ જગ્યાની કીર્તિ જે છે એ ચોર ચોતરફ કેવી રીતે ફેલાયેલી હશે. ત્યારબાદ દોસ્તો આ જગ્યાએ તમે જોઈ શકો છો ઘણું બધું એમ કહેવાય કે આપણે જોઈ શકીએ છીએ કેટલાય ચોમાસા, કેટલાય ઉનાળા અને કેટલાય શિયાળાનો ઝાક ઝીલી અને આજે પણ આ પ્રવેશદ્વારો જે છે એ ઊભા છે. ત્યારે આપણે આ જગ્યાએ આવી અને મા શક્તિને કોટી કોટી વંદન કરીએ. ત્યારબાદ આ એક એક પથ્થરને આપણે પૂછીએ, હા, જાણે વાચા આપતા હોય એવું આપણને લાગે.
દોસ્તો, કંકાવટી ગામનો ઇતિહાસ તો બહોળો છે. આપણે એમ કહેવાય કે જેટલો કહીએ એટલો ઓછો છે. અદ્ભુત અને બહુમૂલ્ય ઇતિહાસ રહ્યો છે કંકાવટી ગામનો. પરંતુ હું આ જગ્યાના તમને દર્શન કરાવી રહ્યો છું. આ બધી જગ્યાએથી તમે જોઈ શકો છો. અને આ જગ્યાએ જે પુરાતત્વ ખાતાની જે તકતી લાગેલી છે ભાઈ, એ પણ મેં તમને અગાઉ દેખાડી. એની અંદર પણ ઘણી બધી વિગત છે, આપ વાંચી શકો છો. અગાઉ મેં વાંચી સંભળાવી છે આપને. તો વહાલા દર્શક મિત્રો, ધ્રાંગધ્રા તાલુકો છે અને ઐતિહાસિક ગામ એવું કંકાવટી ગામ છે. એ ગામનો આ અતિ પ્રાચીન પ્રવેશદ્વાર આપણે જોયો. તો અહીંયા તમે જ્યારે પણ આવો ત્યારે આ જગ્યાએ ખાસ આ બધું નિહાળવાનું ક્યારેય ભૂલતા નહીં દોસ્તો. અને વિડીયોને અંતે મારે એટલું કહેવાનું કે જ્યારે પણ અહીંયા આવો ત્યારે આ કોઈ પણ ધરોહરને આપણા થકી નુકસાન ન થાય એ આપણે ખાસ ધ્યાન રાખવાનું છે. અને બીજું કે અહીંયા આપણે આવીએ ત્યારે જ્યાં ત્યાં કચરો ના ફેંકીએ, ખાલી ખોટું કોઈ જ પ્રકારનું પ્રદૂષણ પણ ના કરીએ. અને આ જગ્યાએ આવીએ તો આ જે જગ્યા આપણે જોઈ એના વિશેથી આપણે બીજા લોકોને પણ વાકેફ કરીએ, એમને પણ જણાવીએ. અને આ બધો જે વારસો જે છે એ આપણે સાચવીશું તો ભવિષ્યની પેઢી જે છે એ આ બધો વારસો જે છે એને જાણી શકશે, માણી શકશે. અને વિડીયોને અંતે મા શક્તિના આપણે દર્શન કરીએ અને મા શક્તિને પ્રાર્થના કરીએ કે માતાજી અમારા રખોપા કરતા રહેજો. તો દોસ્તો, ફરીને મળીશું કોઈ નવા વિડીયોમાં, ત્યાં સુધી મને રજા આપો. અસ્તુ, ધન્યવાદ. જય હિન્દ, જય મા ભારતી.